ચિત્રાને તો લાગ્યું કે મૃત્યુ નજીક જ છે તો ઠોકર વાગતા પડી ગઈ ત્યારે જ બિહામણો ચહેરો અચાનક જ ગાયબ થયો. ઘરમાં લાઈટ આવી ગઈ. અરે બદમાશ તું! હું તને મારી નાખીશ. ચિત્રાએ જોરથી બૂમ પાડી. સોરી દીદી, પણ તમે તો ખરેખર ડરી ગયા. મેં તો મમ્મી સાથે મળી અને સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું. ચિત્રાના નાના ભાઈ અંશે કીધું. અંશ ચિત્રાનો નાનો ભાઈ હતો. તે બીજા શહેરમાં એક શાળામાં અભ્યાસ કરતો હતો. હજી આજે જ તેની ધોરણ અગિયારની પરીક્ષા પૂર્ણ થઈ હતી. છેલ્લા પાંચ વર્ષથી તે હોસ્ટેલમાં રહેતો અને વેકેશનમાં ઘરે આવતો. શું મમ્મી તમે પણ? તમને તો ખબર છે ને કે મને કેટલો ભય લાગે છે અંધકારમાં. આ તોફાની છોકરાની વાતોમાં આવી ગયા તમે. ચિત્રા હજુ પણ ફફડતી હતી. અરે બેટા, આ અંશે કીધું કે દીદીને ડરાવવું છે. બહુ દિવસ થઈ ગયા એટલે મેં પણ થોડી મદદ કરી. લાઈટની મેઈન સ્વિચ બંધ કરી દીધી. તારો ફોન પણ જાણીને ન ઉપાડ્યો. ચિત્રાની મમ્મી રુચિબેન બોલ્યા. પણ પપ્પા ક્યાં છે? નવ વાગ્યા તો પણ કંઈ ઠેકાણા નથી. ચિત્રા પૂછ્યું. તને તો ખબર છે ને કે કોઈ મીટિંગમાં જ હશે. એમને તો બસ બિઝનેસ જ જીવન છે. યાદ પણ નહીં હોય કે અંશ આજે આવી જવાનો છે અને કાલથી વેકેશન છે. રુચિબેન એ ચિત્રાને જવાબ આપ્યો. તમારા લોકોને જે પણ કામ હોય એ એક બે દિવસમાં જ પતાવી લેજો. પછી આપણે કોઈ મસ્ત જગ્યાએ ફરવાનો પ્લાન કરશું. આ અંશની ધમકી છે. અંશે મમ્મીને ચિત્રા દીદીને કીધું ત્યારે જ ડોરબેલ વાગે છે. પાર્ટ થ્રી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.